આપ જોઈ રહ્યા છો Vatsalayyam Samachar, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183. નવસારી જિલ્લાના ખેરગામ નાધેઈ ખાતે આયોજિત સ્નેહમિલન કાર્યક્રમમાં કોંગ્રેસના નેતા અનંત પટેલ રાજ્ય સરકારની જાહેરાતો અને વાસ્તવિક સ્થિતિ વચ્ચેના તફાવત અંગે તીવ્ર આલોચના કરી હતી. અનંતભાઈ પટેલે જણાવ્યું હતું કે પાક નુકસાની પછી રાજ્ય સરકાર રૂ. 10 હજાર કરોડનું પેકેજ જાહેર કરી, પરંતુ ખેડૂતો સુધી એક પણ રૂપિયો પહોંચ્યો નથી. તેમણે વધુમાં ઉમેર્યું કે કેરીના પાકની સહાય ફક્ત કાગળ પર ચાલી રહી છે. તાજેતરમાં આવેલા વાવાઝોડાથી 3700થી વધુ ઘરોના પતરા ઉડી ગયા છતાં ફક્ત રૂ. 2000ની મદદ અપાઈ હતી, જેને લઈને તેમણે સરકારને કડક શબ્દોમાં લપેટ્યા હતા. “આ સરકારના વચનો કરે છે, સાચી સહાય નથી કરતી,” એમ પણ તેમણે જણાવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન અનંત પટેલે શિક્ષણ, રોજગાર, રોડ-રસ્તા, પાણીની સમસ્યાઓ તેમજ શાળાઓ બંધ થવાની પરિસ્થિતિ અંગે સરકાર પૂર્ણ રીતે નિષ્ફળ ગયાની વાત કરી હતી. આદિવાસી વિસ્તારમાં વધી રહેલા અત્યાચાર અને ખોટા આદિવાસી પ્રમાણપત્રો દ્વારા નોકરીઓ અપાતી હોવાનો મુદ્દો પણ તેમણે ગંભીર પ્રશ્ન ઉઠાવ્યો હતો. આ પ્રસંગે તેમણે કોંગ્રેસ સરકારના સમયમાં આદિવાસી હિતોની રક્ષા માટે કરાયેલા મહત્વપૂર્ણ નિર્ણયોનો ઉલ્લેખ કર્યો હતો. કોંગ્રેસ સરકારે અમલમાં મૂકેલા 37AA કાયદો આદિવાસી જમીન સુરક્ષાની મજબૂત ઢાલ બની હતી. આ કાયદા પ્રમાણે આજે પણ આદિવાસી ખેડૂતોની જમીન કોઈ છીનવી શકતું નથી એની યાદ કરાવી હતી. સાથે સાથે તેમણે જણાવ્યું હતું કે મનમોહનસિંહની આગેવાની હેઠળ કોંગ્રેસ સરકાર ખેડૂતોના દેવા માફ કરી વાસ્તવિક રાહત આપી હતી, ત્યારે વર્તમાન સરકાર ફક્ત કાગળ પર જ વચનો આપી રહી છે. રિપોર્ટર દીપક પટેલ, ખેરગામ, Vatsalayyam Samachar.
આતંકવાદીઓ બહારથી આવે છે, એમની પાસે હથિયાર ક્યાંથી જાય છે? અને જો હથિયાર દેશમાંથી જતા હોય અને દેશમાં આતંકવાદ ફેલાતો હોય તો એ વડાપ્રધાન નબળા કહેવાય. અત્યારે મારે વડાપ્રધાનશ્રીને પૂછવું છે કે તમે કઈ કેટેગરીમાં આવો છો? વિચારીને સૌએ ભેગા મળીને આ સરકારના બિસ્તરા પોટલા બંધાવી દેવાના છે અને ગુજરાતમાં કોંગ્રેસનું શાસન લાવવાનું છે. કે જો તમે રશિયાને સપોર્ટ કરશો તો તમારો વેપાર ધંધો તમારી સાથેનો બંધ કરશો, એટલે ચાઇના થોડું પીછેહટ કરી ગયું. રશિયા આર્થિક રીતે પાયમાલ થઈ ગયું હતું. યુદ્ધ લડવા માટે એમને નાણાંની જરૂર હતી, પૈસાની જરૂર હતી. ત્યારે એમણે પોતાનું ક્રૂડ ઓઇલ એટલે કે પેટ્રોલ ડીઝલ બેરલ દીઠ $10 સસ્તું વેચવાનું નક્કી કર્યું. ચાઇનાએ ખરીદ્યું નહીં, પાકિસ્તાને ખરીદી નહીં લીધું, બીજા કોઈ દેશોએ એમનું ક્રૂડ ઓઇલ ખરીદ્યું નહીં.
પણ આપણા વડાપ્રધાન જે વિશ્વગુરુ બનવાની વાત કરે છે ને પોતાની જાતને વિશ્વગુરુ કેવડાવે છે, એ વડાપ્રધાને એ પેટ્રોલ ડીઝલ ખરીદવાની પહેલ કરી નાખી અને એ પણ HPCL, IOC એ સરકારી કંપનીઓને નહીં, ફક્ત અંબાણી, રિલાયન્સ કંપની અને નાયરા એ ખાનગી કંપનીઓને એ ક્રૂડ ઓઇલ લેવાની છૂટ આપી અને અંબાણીએ ક્રૂડ ઓઇલ ખરીદ્યું $10 બેરલ દીઠ સસ્તું, અને એ ક્રૂડ ઓઇલ એનાથી એ પેટ્રોલ ડીઝલથી એક પણ વ્યક્તિને ભાવ ઘટાડો મળ્યો નહીં, આમ જનતાને એનો કોઈ ફાયદો નહીં. પણ એ ક્રૂડ ઓઇલમાંથી જે નફો થયો એમાં નરેન્દ્ર મોદી, ભારતીય જનતા પાર્ટી અને આ ચોર સરકાર એમાં હિસ્સેદાર હતી. ત્યારબાદ
આદિવાસી બને, પરંતુ 2017માં તાસીર બદલાઈ ગઈ. જુનાગઢ, કુતિયાણા, પોરબંદરમાં આદિવાસી સમાજના પ્રમાણપત્રો આપ્યા તત્કાલીન મુખ્યમંત્રીએ અને બીજી જાતિના લોકોને આદિવાસી સમાજના પ્રમાણપત્ર આપ્યા, એટલે આપણું ગળું કાપવાની શરૂઆત કરી દીધી. અત્યારે પણ 50,000 કરતા વધારે આદિવાસી સમાજના પ્રમાણપત્રોની લાણી આ ભાજપની સરકારે કરી છે. અને અત્યારે જ જનજાતીય ગૌરવ દિવસે સાંસદ શ્રી, પેલા શું નામ છે એનું મેં ભૂલી જામ કાયમ, સાંસદ શ્રી જુઠાલાલ એમ કહે છે કે દ્રૌપદી મુર્મુને અમે મત નથી આપ્યો.
જેઠાલાલ.
મારે એને એમ કેવું છે સાંસદને, મણિપુરમાં મારી બહેનોને, મારી માતાને નગ્ન કરીને માર મારવામાં આવતો હતો ત્યારે તમારા પ્રધાનમંત્રી કેમ તાની ગયા મારી માતા બહેનોને, આદિવાસી સમાજની બહેનોને બચાવવા માટે? જ્યારે અહીંયા ખોટા પ્રમાણપત્રોની લાણી કરતા હતા ત્યારે તમે કઈ એસી ચેમ્બરમાં હોતા હતા અને કઈ સર્કિટ હાઉસમાં હોતા હતા એ મને ખબર નથી. જ્યારે ચીખલીમાં વાવાઝોડામાં અનેકોના અનેકોના છાપરા ઉડી ગયા, લગભગ 3700 ઘરના છાપરા ઉડી ગયા, ત્યારે કોઈના ખાતામાં 2000 ને કોઈના ખાતામાં 5000 આપ્યા, ત્યારે તમે ક્યાં ઊંઘી ગયા? જ્યારે સુરત જિલ્લાના કારેલમાં હસમુખ દોડિયાનું ખૂન થયું ત્યારે તમે ક્યાં ઘૂસી ગયેલા? દિલ્હીની કઈ ગલીમાં હોતા એ મને ખબર નથી, પરંતુ આદિવાસી સમાજની અસ્મિતા, આદિવાસી સમાજની સંસ્કૃતિ બચાવવી હોય તો સુરતની ગામડામાં આવીને રહેવું પડે, તો તમને ખબર પડે કે ડાંગર કોને કહેવાય ને ઘઉં કોને કહેવાય. ઘરે બેઠા બેઠા કે સંસદમાં બેઠા બેઠા ખબર પડતી નથી. માત્ર જૂઠી વાત, રોડ બનાવવાની વાત, પુલ જે પેલો હવાઈ પુલ, અજાયબી પુલ કોના ખેતરમાં જતો હતો હજુ ખબર નથી, એ પુલ બનાવવાની વાત. અત્યારે તમે વ્યારાથી લઈને વાપી સુધી જાઓ, કેટલા પુલ રસ્તા જર્જરિત છે ને કેમ બંધ છે એની વાત. અત્યારે દૂધના પૈસા પશુપાલકોને કેટલા મળે એની વાત.
કેમ તમે સંસદમાં, લોકસભામાં કેમ નથી ઉઠાવતા એ મને સમજ નથી પડતી. આદિવાસી વિસ્તારની કેટલીક પ્રાથમિક શાળાઓ બંધ થઈ જવાની. આદિવાસી વિસ્તારની પ્રાથમિક શાળામાં ગણિત, વિજ્ઞાન, અંગ્રેજીના શિક્ષકો કેમ નથી? આ વિસ્તારની નાના ભૂલકા જેને શિક્ષણની ભૂખ છે એની આંગણવાડી કેમ ટપકે છે, કેમ જર્જરિત છે? નવસારી જિલ્લામાં નાયક ફાઉન્ડેશન એજન્સી એ આપણા ભૂલકાઓને જે ઠંડુ ભોજન જમાડે છે, બિન આરોગ્યપ્રદ ભોજન જમાડે છે, એની વાત કેમ નથી કરતા? બિરસા મુંડાજી અમારું અભિમાન છે. એક મૂર્તિ તું તારા ઘર પાસે મૂક સુરતમાં, પછી તને ખબર પડે કે આપણા લોકોનો કેટલા લોકો વિરોધ કરે છે. પરંતુ આવું નથી કરવું, આવું કોઈ કામ નથી કરવું. ખાલી ભાજપના કેટલાક નેતાઓને ખુશ કરવા હારું મોટી મોટી વાત કરે. આપણા લોકોને અત્યારે ખૂબ શિક્ષણની જરૂર છે. આયોજિત સ્નેહ મિલનનો કાર્યક્રમ નાધઈ ગામે રામજીના મંદિરના પટાંગણમાં કરવામાં આવ્યો હતો અને ખૂબ મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા, કાર્યકર્તા આવ્યા હતા, એકબીજાને મળ્યા હતા. અને થોડા દિવસ પહેલાં જ ખેરગામમાં જનજાતીય ગૌરવ યાત્રા વખતે સાંસદે એવી ટિપ્પણી કરી હતી કે દ્રૌપદી મુર્મુજી માટે કોંગ્રેસના ધારાસભ્યએ મત કેમ નહીં આપ્યો? ત્યારે મારે એમને પૂછવું છે કે જ્યારે મણિપુર સળગતું હતું ત્યાં મહિલાઓને નગ્ન કરીને દોડાવતા હતા રસ્તા પર, ત્યારે તમારા પ્રધાનમંત્રી અને તમે ક્યાં ગયા હતા? જ્યારે સુરતમાં એક આદિવાસી યુવાન પર અસામાજિક તત્વોએ હુમલો કરીને મારી નાખ્યા હતા, એની હત્યા કરી દેવામાં આવી, ત્યારે તમારા મગરના આંસુ ક્યાં ગયા હતા? અત્યારની વાત કરીએ કે અત્યારે આદિવાસી સમાજના લોકોને પ્રમાણપત્ર નથી મળતા, ત્યારે તમે ક્યાં ગયા હતા? આદિવાસી સમાજના લોકો પર અન્ય સમાજના લોકો પર લોકોના અત્યાચાર થાય છે ત્યારે તમારું આદિવાસીત્વ ક્યાં ગયું હતું? માત્ર શહેરમાં રહીને જય આદિવાસી બોલવાથી કંઈ થતું નથી. ગ્રામ્ય વિસ્તારમાં રહેવું પડે. ગામના લોકો કઈ રીતે જીવન જીવે છે, એની અસ્મિતા શું છે, સંસ્કૃતિ શું છે એ જાણવું પડે, ત્યાર પછી બીજી વાત થાય. પરંતુ આજે સ્નેહમિલનનો કાર્યક્રમ હતો, બધા સાથે ખૂબ સારી રીતે નવા વર્ષના સંકલ્પ લીધા છે. આવનારા સમયમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સર કરીને 2027માં કોંગ્રેસની સરકાર ગુજરાતમાં બનાવવાનો સંકલ્પ લીધો છે.
વાંસદાના એમએલએ આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરે છે, શું કહેશો?
વાંસદાના એમએલએ દર વખતે ગેરમાર્ગે દોરતા એવું લાગે. આગળ પણ જ્યારે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની વાત હતી ત્યારે વાંસદાના એમએલએ ગેરમાર્ગે દોરશે એવું કંઈ આવવાનું જ નથી. જો તમે ડેમ નહીં બનાવવાનો હોય તો મુખ્યમંત્રી આવીને શું કામ અહીંયા કહી ગયા કે અમે ડેમને રદ કરીએ છીએ, સ્થગિત કરીએ છીએ? જ્યારે 14મી ઓગસ્ટે 2025ના રોજ અમે રેલી કાઢવાના હતા ત્યારે જ આગલા દિવસે એક લેટર બતાવીને કીધું પ્રાયોરિટીના ધોરણે નથી એટલે રદ કરવામાં આવે. ભાઈ, અમને બી અંગ્રેજી વાંચતા ભણતા આવડે છે.
એમાં માત્ર એટલું જ લખ્યું હતું, પ્રાયોરિટીના ધોરણે નથી લેવાના, પણ સેકન્ડરી ધોરણે લેવાના છે. એવી અમથી વાતના અંદર ગેરમાર્ગે દોરે. અમે ગેરમાર્ગે દોરતા તો તમે માર્ગ બતાવો. અત્યારે નવસારી જિલ્લાના ટ્રાઇબલ સબપ્લાનના પૈસા 25 કરોડ રૂપિયાના કોઈ કામ નહીં થયા, એના મુદ્દે તમે કંઈ જણાવશો અમને? એના મુદ્દે કંઈ કહેશો? આજે વાપી શામળાજી રોડ પર તમે જો, વાંસદાથી લઈને વાપી સુધી ધરમપુરમાં, કપરાડામાં પુલો જર્જરિત છે અને પુલો બંધ, ભારે વાહન માટે બંધ કરી દીધા છે. તો શું 30 વર્ષથી તમારી સરકાર ગુજરાતમાં ઊંઘતી હતી કે આટલા જર્જરિત પુલ થઈ ગયા છતાં પણ બનાવવામાં નહીં આવ્યા? હાઈવે, નેશનલ હાઈવે 48ની હાલત જુઓ, નેશનલ હાઈવે 56ની હાલત જુઓ, અત્યારની શાળાઓમાં શિક્ષકો નથી તેની હાલત જુઓ, આઉટસોર્સિંગથી આદિવાસી યુવાનો પર શોષણ થાય તેની વાત કરો. જનજાતીય ગૌરવ દિનના દિવસે બિરસા મુંડાજી જનનાયકની વાત કરો, એમણે કરેલા પરાક્રમોની વાત કરો, એમણે જે લડાઈ લડ્યા હતા એની વાત કરો. નથી કે કોઈના પર પર્સનલ આક્ષેપની વાત, આ તો એક વાત છે. નવા સવા છે એટલે વધારે એમને કહેવું નથી અને નવા વર્ષમાં એમને પણ ખૂબ પ્રગતિ કરે એવી એમને પણ ભગવાનને પ્રાર્થના.